નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું LAKSHYAVEDH 2.0 YouTube channel પર. આજે આપણે ગુજરાત પોલીસમાં જોડાવા માંગતા લોકો માટે એક એવી ખાસ તક વિશે વાત કરવાના છીએ, જે ઘણા લોકો માટે સાચે જ એક ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે. ઘણા મિત્રોનું સપનું હોય છે કે તેઓ પોલીસમાં જોડાય, દેશની સેવા કરે, પણ પછી શારીરિક કસોટી અને એમાં પણ ખાસ કરીને જે દોડ હોય છે, એ એક મોટો પહાડ બનીને સામે ઊભો રહી જાય છે. જો ગ્રાઉન્ડ પાસ કરવામાં તકલીફ પડતી હોય તો આ માહિતી તમારા માટે જ છે. જી હા, તમે સાચું જ સાંભળ્યું. ગુજરાત પોલીસ વિભાગે હેડ કોન્સ્ટેબલની એવી જગ્યાઓ માટે ભરતી બહાર પાડી છે જેમાં દોડની કસોટી છે જ નહીં. આ એક એવી સુવર્ણ તક છે જે બહુ ઓછી વાર જોવા મળે છે. તો ચાલો આપણે આખી ભરતીને સ્ટેપ બાય સ્ટેપ સમજી લઈએ. આપણે જોઈશું કે આ તક શું છે, કોણ અરજી કરી શકે, પરીક્ષા કેવી હશે, ફોર્મ કેવી રીતે ભરવું અને છેલ્લે બધી મુખ્ય વાતો પર એક નજર કરીશું. તો શરૂઆત કરીએ વિભાગ 1થી, તકનીકી વિગતો. ચાલો જોઈએ કે આ ભરતીની મુખ્ય માહિતી શું છે અને કેટલી જગ્યાઓ છે. મોટર ટ્રાન્સપોર્ટ વિભાગમાં હેડ કોન્સ્ટેબલની કુલ 45 જગ્યાઓ માટે આ ભરતી થવા જઈ રહી છે. આ તારીખો ખાસ નોંધી લેજો. અરજી કરવાનો સમયગાળો બહુ લાંબો નથી. અને હા, એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ઓજસ પોર્ટલ પર અરજી સબમિટ કર્યા પછી તેને કન્ફર્મ કરવી પણ ફરજિયાત છે. કન્ફર્મેશન વગર અરજી અધૂરી ગણાશે. ચાલો હવે વાત કરીએ વિભાગ 2ની. કોણ અરજી કરી શકે છે? હવે આપણે પાત્રતાના નિયમો અને જે શારીરિક ધોરણો જરૂરી છે તેના પર ધ્યાન આપીશું. અરજીની જે છેલ્લી તારીખ છે એ તારીખ મુજબ ઉમેદવારની ઉંમર 33 વર્ષથી વધુ ન હોવી જોઈએ. અલબત્ત, અનામત વર્ગના ઉમેદવારો માટે નિયમ મુજબ છૂટછાટ તો મળવાપાત્ર રહેશે જ. અહીં સૌથી અગત્યનો મુદ્દો આવે છે શૈક્ષણિક લાયકાત. ઓટોમોબાઈલ અથવા મિકેનિકલ એન્જિનિયરિંગમાં ડિપ્લોમા હોવો ફરજિયાત છે. એટલે કે જે મિત્રો પાસે ટેકનિકલ ફિલ્ડની ડિગ્રી છે એમના માટે આ ગોલ્ડન ચાન્સ છે. સાથે કમ્પ્યુટર અને ભાષાનું જ્ઞાન પણ જરૂરી છે. જુઓ, દોડ ભલે નથી, પણ લઘુત્તમ ઊંચાઈના માપદંડ તો છે જ. જેન્ડર અને કેટેગરી પ્રમાણે અલગ અલગ ઊંચાઈ નક્કી થયેલી છે, જેનું પાલન કરવું અનિવાર્ય છે. ઓકે, તો હવે વાત કરીએ પરીક્ષાની, કારણ કે આખરે સિલેક્શન તો એના આધારે જ થવાનું છે. ચાલો એની પેટર્ન અને અભ્યાસક્રમને બરાબર સમજી લઈએ. હવે આ સમજવું બહુ રસપ્રદ છે. પરીક્ષાના બે ભાગ છે, પાર્ટ એ અને પાર્ટ બી. પાર્ટ એમાં 90 માર્ક્સનું જનરલ નોલેજ, ગણિત, રીઝનિંગ વગેરે આવશે. પણ જે પાર્ટ બી છે એ આખો ટેકનિકલ છે, પૂરા 120 માર્ક્સનો.
અને આ ચાર્ટ પરથી એકદમ ક્લિયર થઈ જશે. જુઓ, 120 માર્ક્સ તો સીધા તમારા ટેકનિકલ સબ્જેક્ટના જ છે. મતલબ કે જેનો ટેકનિકલ વિષય પાકો, એનો બેડો પાર. અને હા, એક શરત છે. એવું નથી કે ટોટલ પાસિંગ માર્ક્સ લાવવાના છે. અહીં બંને પાર્ટમાં, એટલે કે પાર્ટ એ અને પાર્ટ બીમાં અલગ અલગ મિનિમમ 40% માર્ક્સ લાવવા ફરજિયાત છે. એક વાતની ખાસ સાવચેતી રાખવી પડશે. પરીક્ષામાં નેગેટિવ માર્કિંગ પણ છે. દરેક ખોટા જવાબ પર 0.25 માર્ક કપાશે. એટલે કે ચાર ખોટા જવાબ આપ્યા તો એક સાચા જવાબનો માર્ક ગયો. ચાલો, હવે આવીએ વિભાગ 4 પર. ફોર્મ કેવી રીતે ભરવું અને ફી કેટલી છે એ પણ જાણી લઈએ. પ્રોસેસ એકદમ સિમ્પલ છે. ઓજસ ગુજરાતની વેબસાઇટ પર જવાનું છે. ત્યાં આ ભરતી સિલેક્ટ કરવાની છે, બધી વિગતો ધ્યાનથી ભરવાની, ફી ભરવાની અને છેલ્લે અરજીને કન્ફર્મ કરવાની છે. ફીની વાત કરીએ તો જનરલ કેટેગરીના ઉમેદવારો માટે માત્ર 100 રૂપિયા છે અને બાકીના જે અનામત વર્ગો છે, જેમ કે એસસી, એસટી, ઈડબ્લ્યુએસ અને એસઈબીસી, એમના માટે કોઈ જ ફી નથી. અરજી બિલકુલ ફ્રી છે. તો ચાલો, આખા વિડીયોનો સારાંશ ફટાફટ જોઈ લઈએ. જે મુખ્ય વાતો યાદ રાખવાની છે તે હવે તમારી સ્ક્રીન પર છે. ટૂંકમાં, પદ છે હેડ કોન્સ્ટેબલ, જગ્યા 45 છે. સૌથી મોટો ફાયદો, દોડ નથી. લાયકાત છે એન્જિનિયરિંગ ડિપ્લોમા, પરીક્ષા 210 માર્ક્સની અને છેલ્લી તારીખ ખાસ યાદ રાખજો, 29 જાન્યુઆરી 2026. તો છેલ્લે એક સવાલ. જે મિત્રો પાસે જરૂરી ટેકનિકલ સ્કિલ છે અને પોલીસમાં જવાનું સપનું છે, એમના માટે આનાથી સારો અને સીધો રસ્તો બીજો કયો હોઈ શકે? આના પર જરૂર વિચાર કરજો. આવી જ સરકારી અને પ્રાઇવેટ ભરતીની અવનવી માહિતી માટે આપણી LAKSHYAVEDH 2.0 ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી આ વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સુધી શેર કરો, જેથી કોઈને આ માહિતી કામ લાગી શકે. જય હિન્દ, જય ભારત.